મારા જ વિસ્તારમાં ભરૂચના એક સાંસદ મનસુખભાઈ વસાવાજી, કે જેઓ મારા માટે વાણી વિલાસ કરી રહ્યા છે, ખોટા શબ્દોનો પ્રયોગ કરીને મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી રહ્યા છે અને સાથે સાથે આરોપો, આક્ષેપો લગાડીને હું પોતે એક ધારાસભ્ય છું એ જાણતા હોવા છતાં પણ મારી ઉપર ગમે તેવા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે. ત્યારે હું એમને કહેવા માંગુ છું કે એમણે થોડા સમય પહેલા એમણે કહ્યું હતું કે હું ચૈતરભાઈ વસાવાને સમર્થન કરું છું, પરંતુ મારે એમને કહેવું છે કે એ જે ડેડિયાપાડાના ધારાસભ્યશ્રીની વાત કરે છે એ તો એમના ભાણિયા થાય છે અને એ પોતે સમર્થન કરે છે એવું એમણે એક વિડીયોના માધ્યમથી સમગ્ર સમાજને, સમગ્ર સમાજને, સમગ્ર લોકોને એ જણાવ્યું છે. માન્ય સાંસદશ્રીએ જે અમારી પર આરોપો લગાવ્યા છે એ આરોપોનું એ ખંડન કરે, એની સાબિતી આપે અને જો એ સાબિતી ન આપી શકે તો આવનારા દિવસોમાં એમની સામે હું માનહાનિનો દાવો પણ કરીશ કે જો તમે એ પુરવાર નથી કરતા તો તમને કોઈ અધિકાર નથી, તમને કોઈ બોલવાનો એવો અધિકાર નથી કે હું ભ્રષ્ટાચારી છું. આ જો અગર જો તમારી પાસે સાબિતી છે તો લાવો અને મૂકો, અને એ સાબિત કરી અને પછી જ તમે અમારા માટે જે બોલવાની તમે બધી તૈયારીઓ કરો છો, એ તૈયારીઓ કરો છો ને એના માટેની તમારી પાસે વિગત હોવી જોઈએ. તો આવનારા દિવસોમાં અમે પણ એમની પાસેથી આ સાબિતીઓ માગીએ છીએ અને અમારી પર જે આરોપો મૂક્યા છે એ આરોપોનું કાં તો એ ખંડન કરે, કાં તો સાબિતીઓ આપે. અને અમારી પર જે આક્ષેપો લગાયા છે એનાથી અમારી પ્રતિષ્ઠાને જે ઝાંખપ લાગી છે, ડોક્ટર દર્શના દેશમુખને ઝાંખપ નથી લાગી, સ્વર્ગસ્થ ચંદુભાઈ દેશમુખના નામને ઝાંખપ લગાવે છે, ભારતીય જનતા પાર્ટીને ઝાંખપ લગાવે છે. અને એટલા માટે અમે એમને કહીએ છીએ કે તમારી પાસે જે બી કોઈ સબૂત હોય ને એ લઈને આવો, નહીં તો અમે પણ કોર્ટમાં જવા તૈયાર છીએ અને અમે તમારી સામે માનહાનિનો દાવો કરવાના છે. કેમ કે તમે જો એવું સમજતા હોય કે તમારા તમારી ઇજ્જત ઇજ્જત છે ને અમારી ઇજ્જત કાંઈ નથી, પણ એક સ્ત્રીના જ્યારે સ્વમાન અને સ્વાભિમાનને જ્યારે ઠેસ લાગે ને ત્યારે ઇતિહાસ પણ ગવાહ છે કે શું પરિસ્થિતિઓનું નિર્માણ થાય છે.